રોજ નો ડુંગળી બટાકો હું ખાવા હોય તો કંકોડા જવું પડશે આજ તો. બજારમાં જાય ને બસો રૂપિયા બે પાંચસો આપો છે. જવા દો, આ તો લેવા જવું પડશે. સો દાંતીરો દાંતીરો બાતીરો. હા, ચાલે આમ તો. કંકોડો વેણવા જાઉં છું ને, વેનો મને તો ખબર નહીં તો ગમે તો કોક કહેશે કણ જવા દે આજ તો. હા, કંકોડો ખાવ છે ને વેનો પણ ખબર નહીં ને ક્યાં વેલા છો એ તો. હા હા, જવા દેજે. આ કોઈ જતો જ નહીં કંકેલો. દેખાતું જ નહીં ને કંકોડો તો. આગળ જવા દે મન તો. ઓય નહીં ને કે શું શું કંકેલો. આગળ જવા દે, હજી આગળ વેલા જોવું. મને ખબર નહીં પડતી કારેલો છે આવું, કંકોડો છે આવું. જોવા દેજે. બે આ તો મોટો મોટો પણ તો આ તો દૂધીનો છે ને, દૂધીનો વેનો છે. અરે અરે અરે, એટલે આ તો કુકર પાડો છે. મારા કંકોડો છે લેવા જવું, મળતો નહીં કંકોડો. એટલે આ તો શક્કર પાડો છે ને.
યો સલ્યા પાડા પાડા વાળો
એટલે તને નહીં કહેતો.
એ ગુલાબ પાસે
અરે આ કંકોડો વેલા શક્કર પાડો ને કર્યો.
હલો શક્કર પાડું.
આ નહીં, આ તો મોટો મોટો શક્કર પાડો.
અને શું કરવા નીકળ્યા છે
એટલે કંકોડો વેણવા જઉં છું.
તે? કંકોળા કંકોળાના વેલા છે.
તમે બતાય કે મને તો ખબર
એક તો હાલત વેણી કે મને ખબર ઓછી પડે છે, વેલામાં ખબર નહીં પડતી.
તને પડે છે તને
આ ભા વેણી કે હાલત પોટો પોપટ હોય થાય, હું કાઢ્યા હોય તો બહાર કીધું બહાર નીકળો, બહાર બાર બાર વેણ જો મોય ના હતા પાછા.
એવું છે. તારે શાનો છે ત્યાં?
એ મને હજી ખબર નહીં પડતી કંકોળા વેલા કની કહેવાય.
આ તને ખબર પડે ખાવાની હો?
આ તો વાસા ડોડો, વાસા ડોડો છે, વાસા ડોડો.
કેવું કહેવાય?
આ પેલો નહીં ડોડો આવતો ફૂમતા વાળો, આ બોળા રહ્યો તો વાસા ડોડો છે, કંકોળો નહીં.
ડોડો ડોડો. હા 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 હા. શાક થાય એનું?
એનું થાય શાક.
માં તો કંકોડો નહીં આવે છે ત્યાં.
તે કંકોળો તો આગળ પેલા વેણતા વેણતા જ્યાં છે, બતાવું હો, આગળ બતાવું પેલા જ છે.
લે લેતા. હા એ હા.
પોપટભાઈ વેણે છે આગળ.
હા, બે તો શું ભાઈ કરો. હા, કંકોરી કંકોરો કંકોરો જ બધો એકન તો અમર કોઈ લાગતું નહીં, લાગતું નહીં એમ.
હું હેલો પોપટભાઈ,
શું દેખાય તમને?
બધું કુકર પાટો દેખાય છે.
તે કુકર પાડો જાડું.
કેમ કે હમું ત્યાં
કંકોળું છે?
કંકોરી છે, કંકોરી. કંકોરો નહીં, કંકોરી છે.
આને કંકોરી કે
હા, ગુલાબા ધરી એક.
ગળ્યું.
ઓ હા, હુકાઈ ગયું છે પણ.
હું કઈ તું એ તને શું વેલો સાર?
હા, તે ના ચાલે હુકાઈ ગયેલું
તમે બે જણા કર આયા છો તે
હું એ ભાઈ કંકોરો વેલો આવ્યો છું.
કંકોરો વેનો તાર વેનો
ઓવા
તો વેણી લીધો હશે, કોઈ નહીં મેલ્યું.
વેનો એક બાજુ વેનો એક જ છે.
કશું મેં કે એ આરતી હે
હું આલુ એમને અલ્યા મારા જ આટલો છે ચોકી તાર
લઈ લે બે ચાર લઈ લે ઈવન પાસેથી.
જાવ કે શાક કરવા આવ્યા.
શાક બાક આ વેલા ઘરના છે વેનો.
પણ વતા ખરા સેવા છે, સેવા આવું ખાલી વાતા.
આ જુઓ દેખાય છે
હા,
દેખ ના કે પૈસા
બસ તાર.
હોવાળો છે ના તો.
અલ્યા ભાઈ વેલા રહ્યા ગુલાબભાઈ જેટલા વેલા છે પૈસા ડોહી ધોકો લઈને હાર પર
પૈસા આપો મને ખબર નહીં પણ
પણ આમાં તો ઝરતું એ નહીં એક.
અમર.
સારું
હા બાર અનો નીકળ્યો છું હું તો.
આ ગુલાબભાઈ વાળી મને અંગાત લઈ લીધો, મને ખબર પડતી નહીં.
નજ્જા આગળ જોઈએ
એ તો વેલા જોવા પર
આપણે આગળ આગળ ફરી વળી હેઠજો ઈવાના
આગળ જોઈએ લે લે
એ ફારે કોઈ કંકોરો જડતો હે.
મોરી ફટ ફટ વળી વળી નાખીએ. આગે હાલો આપણે.
અરે હા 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 સોરી સોરી.
છે ચોક્કસ વેલા છે તો વેલા તોડી નાખ્યા યાર.
એ ગુલાબભાઈ ઉમરા તો થોડા ચોક્કસ છે.
એ પેનો પેલામ જા
એ ગુલાબભાઈ હાખો પણ થોડા ઓમ હરખી જ વેલો પેલ બાર પેલા પેલ બાર બાર ગયા.
ગુલાબા વેલા ખાસા છે હસી.
અરે આ તારી ગુલાબભાઈ આવું ના હોય હો. મેં કીધું તું યાર ડોહાન હુકા લઈને આવ્યો તો એકન
ઈવન કંકોડો ડોશીને વપરાયો છે શાનનો એ.
પણ માં ઠેલી લઈને નાહી જા કંકોરોની કરી થાય એટલો વેણે હતો.
તે શેલો વેણેલો હતો તે કરી કરવા દે કે એક દાડો ઈવન ન વેણને આપણે.
અલ્યા પણ મારા થોડો વેણ્યો હોત તો કોમમાં આવત, મારા કોથળીના પૈસા ઉભા થોત.
ઈવન બાપા જરતો નહીં. શાન ઈવન હંગાત હંગાત હું આવ્યો છું શાન પણ એક જ જર્યું નહીં.
રમતો નહીં. સોરી વેનો સોરી એ નહીં ને આવડી આવી શું વેનવાની આગળ જા દેજે. સત્તો ખરી હો. ઓનું શાક થશે. જા દે. હા તો જાની જાની સંધ્યા એ કોણ છે વેરવા દે. હા આવી સાપીને થઈ ડોવાઈ ગયા છે ને કોને ઉતેરાય શું હવે હે કોને વાનું શાક થશે આટલો થશે એટલે ડોશી ખાઈ જશે એટલું તો એના રે હેકો. હા તું ખા દે. આ સાપ થઈ ગયું છે. દવા છોટતી નહીં. હા રમતું એ તો કઈ શું કરે છે? એ શું છે ત્યાં?
મારા કાકા વાગે મુક કાકા કહેતા છું.
જાતા કાકા ક્યાં થાય કેમ વ્યક્તિ ના આપવામાં તો પડે. આ શું તે હેડ જબરો બોલાવે છે, મરસા જેવો છે ને. તાતા કાકા બોલી આય આય બાજુ છે ડોકો મેકીને ના ગયો પાછો. ઓછો નહીં મેડિયો વેલો મન તું હેપું. હા હા હા, જાજે આમાં
હાય.
આ મોય હલવે કેટલું થઈ ગયું છે. આ વરસાદ બંધ થયો તો રોપ ના ખાઈ દો. અરે પેલા કાપામાં એવું થયું છે.
કાકા કાકા, આપણે હેતરમાં ગુલાબ હે ગોવ્યા નથી.
હા બેટા, સાચું કીધું તું જોયા? હાર તો તું આ કાને આ નાખ, હું આવું. હા ગુલાબ, એ એ અમા અમા વાત કહું, એ કોઈ કેટલી વેણી?
દાદા આટલું શાક કર્યું. ઉજા ઉજા હવે આટલી હે ગોવ્યાની છે મો તો
અલે અમારા શાખા વાય વાય છે તો તમારો ઓલા વાય.
મેં કશું નહીં. હાલ જોઈએ આટલી નીકળી
અલે ભાઈ એટલી અમાર ખાવા ના તો.
એટલે હું તમે
અરે શાક ના તો જાવ જગો આવ્યો કહેવા મને.
ધોકો મેં કે માનતો હોય
એ તો એ તો એમ કે ફોરું જાણો પણ પેલા ફોડી નાખે તો તમને ખબર નહીં જી.
તમે બનતા એમ સોચતો છો વાત કરો છો.
મારા જેવો છે તાણ કેટલી વેણી લાવો?
અરે ભાઈ નહીં વેની જો
આ આટલા કટ લઈ દો, પણ અમે લેવાના આવતા પાછા. આ તમને કહું,
આ તો પછી શાક આ તો કંકોડો વેણવા ગયો તો
અરે કંકોડો લાવજો ને, થોડો કંકોડો લાવો. હળો.
જોવા જોવા
હા કંકોડો લાવ. આ કંકોડો છે કે આ આ કંકોડો છે?
આવશો લે.
આ કંકોડો છે વેણ લાવ્યો છો
અરે આ તો પોપટ ઝૂંટાઈને આવ્યો છું.
તે પોપટ એ તમારો દોરડો કઈ નાખ્યો કે?
આ જો ક્યાં પથરા નાખ્યા છે.
અરે પથરા જ ખોઈ દાવના છો ને તમે. આયા જો તો રસ્તોમાં ને હેતરોમાં ચોરીઓ કરવા ભેજો છો તે.
આ પોપટ પથરા જ વેનો છે.
અમે હેતરમાં ના પાવા આવતા હે ગોવેણમાં.
કંકોડો માર આ બસ હાથના આવું છું.
એ ગુલાબ તને તો ખરું થાય છે, તું તો પથરા કોઈ દાવનો જ છે. પૂછ્યા આશા કન ભેજો હેતરમાં તે.
આ પોપટ પથરા હમણાં નાખ્યો છે, એના કરમમાં પથરા હશે. પાંચ
ગુલાબ પથરા જેવું દેખાણું તમારી ઠેલીમાં, પથરા જ લાગતા હતા મને. વિચારું તો પૈસા થાવ પથરા જ હતા. સાહેબ હવે પોપટભા
તો ખબર નહીં
ખબર તો પડી હતી બની એ
તાની બાજુ પેલો ગુલાબી ઠેલી લઈને જો ને.
આમાં બનાવી શાક.
અરે મને હવે ખબર પડી તારે.
એક હું એવા એ દોયડો કરવા આવ્યો તો મારો વિવાહ દોરો થઈ ગયો.
ઓહો, દોયડો નહીં ડોશી એ ને પથરે પોળું ફોડી નાખીએ.
ડોશી વાર પરવાય જીવન તો બરોબર.
મોજ છે આજ તો. રોજ બટાકા ખાવા, બટાકા બરોબર, આ તો પથરા ખાવા પડશે.
એના કરામાં પથરા જ લખેલા છે એક.
શેમાં આવો છો ને દોઢ કાઢો છો?
અમે મતા લાગી
વેલા છે દોત
હું છે ગુલાબભાઈ મજામાં?
હવે સર બતાવો છો
મોઢું મજામાં. અરે શો હો છો?
ચમ ગુલાબભાઈ
આ દોત વેલાઈ જાય છે.
કશીએ વેરોય ના.
હું દેખાયો દેખા પર એના આપ્યા હતા.
હું
તમારા કરમમાં ઢેખાડા છે, ઢેખાડા જ ખોક.
બધા ઢેખાડા જ નાખ્યા છે કે
તમે ખો આયા
ખાધો કંકોડો?
કંકોડો ખાવા આવ્યા હતા.
ખાધો કંકોડો
નહીં તો નાવશો મેં બીજો
લઈ આવો કે તારી એ ઝૂંટે જઈને નાઈ જા તે પરોમાં એરિયા આવ્યું.
પણ ખબર ના પડે છે કંકોડો અત્યારે હોય.
અમે અમે વેલા ફરી ફરી હવારમાં
તમ ના હોય
અમારે અમારું એતર હોય ને અમારે ખબર ના હોય પોપટભા.
થાક્યા તા. તાને
મેં તને તો વેલા ખબર નહીં પડતી ને.
બધી ખબર હતી પણ મારા શું કાંઈ કહેવું પડે? અમારે શાક ના કરીએ ઘેર વેલા હોય તો કોઈ હાલે?
કોઈ આલા તમે કોઈ આલા?
તો આપશે હેડો ને તમે ભાવે
અત્યારે કંકોડો ભાવ વાપર્યો તો ત્રણસો રૂપિયા કંકોડો ભાવ છે.
ખબર છે
હવે એડવાણ કરો, એડવાણ કરો
તાને ખા
વાત કરો
જો ડોશી હાલે.
ટેખા
ખબર છે. તો તો
મેલો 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 મેલો, કંકોડો ખાવા આવે. મેલો મેલો, આવો કંકોડો હાલે.
કંકોડો ખાવા, કંકોડો ખા કે લેકી કંકોડો ખાવો છે.
હા પોપટબા, કંકોડો ખાવા આવ્યા છે.
ખા કે તારા ઘરને પથરા જ છે, ખા પથરા જ છે.
ઘેર ઘેર ખબર પડશે ડોશી ખરી ને. ડોશી આવો ને આવો કંકોડો હિરણ હિરણ માથા મેલશે વાંધો.
એ એ પથરા બનાવે, પથરા ઘોડો ફોડી ખા.
પણ અમારે ખબર ના, અમારી વાર છે એવા કંકોડા શીખ નહીં અમારે ના હોય.
તાન એ કંકોરું એ નહીં તાન એના ઘેરથી નીકળે ને મારે મું નીકળ્યો તો એકમાં ખબર છે કે એના એક કંકોડા ભારી જ ફરશે.
પણ હું રોજ કરી નાખું ચાખું એ હોય, કશું ના હોય. હેડો હોય તો બતાવો, હેડો તમારે એકાદું હોય તો બતાવો હેડો.
લે આપણે બે જઈએ, આપણે કામ છે. હું હેડો.
હા બાબા ચોક દેખાડીએ વેણવા.
તાન હો
હા હોય તો એકાઈ નહીં મેલી.
તાન.